મોરબીમાં સ્કૂલના બાળકોને જોખમી રીતે બેસાડ્યા, જ્યાં રિક્ષા અને વાનમાં જોખમી રીતે બાળકોને બેસાડ્યા. તો હળવદ રોડ પરનો વિડીયો હોવાનું અનુમાન કે જ્યાં કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં સ્કૂલના બાળકો છે, આ સ્કૂલના બાળકોને જે કહેવાય કે ઠસોઠસ ભરવામાં આવ્યા છે. આટલા બાળકોને જે ઠસોઠસ ભર્યા છે કે જ્યારે કોઈ અકસ્માત થશે, આ બાળકોના જીવ થસ જશે તો આના માટે જવાબદાર કોણ? તો શું તંત્ર જે કોઈ ઘટના ઘટે એની રાહ જોઈ રહ્યું છે? તો મુંબઈ જે મોરબીમાં જે સ્કૂલના બાળકો છે એમને જોખમી રીતે બેસાડવાનો વિડીયો એક જોવા મળ્યો, જ્યાં રિક્ષા અને વાનમાં જોખમી રીતે બાળકોને બેસાડ્યા. તો હળવદ રોડ પરનો વિડીયો હોવાનું અનુમાન છે કે જ્યાં કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ?